આગાહી. આગામી સમયમાં હવે રાજ્યની જનતાને ઠંડીથી આંશિક રાહત મળશે.
જાગૃતિ, ચોક્કસથી આગામી 5 દિવસની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે તે પ્રમાણે આગામી 5 દિવસ છે તે તાપમાન વધશે, એટલે કે તાપમાનમાં વધારો થશે, એટલે ઠંડીનો ઘટાડો થયેલો જોવા મળશે. અત્યારની જો વાત કરવામાં આવે, અમદાવાદ શહેરનું તાપમાન લગભગ 17 ડિગ્રીથી 17.5 ડિગ્રી સુધી પહોંચ્યું છે અને હજુ પણ આગામી 5 દિવસ તાપમાન 2થી 3 ડિગ્રી ઉંચકાવાનું છે, એટલે કે લગભગ 18થી 19 ડિગ્રી સુધી પહોંચવાનું છે. એટલે ઠંડીમાં ચોક્કસથી ઘટાડો થયેલો જોવા મળશે. અલગ અલગ શહેરોની જો વાત કરવામાં આવે, ગાંધીનગરમાં પણ તાપમાન લગભગ 16થી 17 ડિગ્રી સુધી પહોંચ્યું છે. એટલે જે કહેવા જઈએ કે ઠંડી છે તેમાં ઘટાડો ક્યાંક ને ક્યાંક થશે. ફેબ્રુઆરીનો પ્રથમ સપ્તાહ છે તે આ પ્રકારેનો જ જશે. ગરમીનું પ્રમાણ છે તે વધવાનું રહેશે, પરંતુ હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે કે ફેબ્રુઆરી મધ્યાહનમાં જે તાપમાન છે તેમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો થયેલો જોવા મળશે. એટલે ઠંડીમાં ક્યાંક જે વધારો છે તે ફેબ્રુઆરીના મધ્યાહનમાં થવાનો છે. ત્યારબાદ ઠંડીની જે વિદાય છે તે દર વખતની જેમ થતી હોય છે. આ વખતે જે પ્રકારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રહ્યું, અનેક બેવડી ઋતુઓ રહી હતી, તેના કારણે ડિસેમ્બર માસમાં ઠંડી નહોતી પડી, એટલે કે ઓછી પડી હતી ઠંડી, જેના કારણે જે અત્યારે ફેબ્રુઆરીમાં ઠંડી વધારે પડશે તેવી પણ આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે અત્યારે તો જે પ્રકારે પવનોની દિશા બદલાઈ છે તેના કારણે તાપમાન ઉંચકાયું છે અને ઠંડીમાંથી લોકોને રાહત મળશે તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. જાગૃતિ.
જી, આભાર હાર્દિક તમામ વિગતો જણાવવા.